Three, two, one.
માનવ ગરીમા યોજના સાથે કલ્યાણ યોજના મર્જ થતાં સત્તર વ્યવસાય સહાયથી અરજદારો વંચિત રહેશે. મર્જર પછી માત્ર દસ વ્યવસાય માટે ટૂલકીટ મળવાપાત્ર થશે. અલ્પાહાર વેચાણ, ફ્લોર મિલ, મસાલા મિલ અને મોબાઈલ રિપેરિંગમાં લાભ નહીં મળે. રાજ્ય સરકારે નાના ધંધા રોજગાર કરતા સમાજના નબળા વર્ગના લાભાર્થીઓને સહાયભૂત થવા બનાવેલી બે યોજનાઓનું મર્જર કરી દેતા કુલ સત્યાવીસ પૈકી સત્તર જેટલા વ્યવસાયના લાભાર્થીઓ સહાયથી વંચિત રહેશે. આ સાથે મર્જર પછીની કલ્યાણ યોજનામાં માત્ર દસ વ્યવસાય માટે ટૂલકીટ મળવાપાત્ર રહેશે. ઉદ્યોગ વિભાગના એક આદેશમાં જણાવવામાં આવ્યું છે કે માનવ ગરિમા યોજનાને માનવ કલ્યાણ યોજનામાં મર્જ કરી દેવામાં આવી છે. પરિણામે યોજના હેઠળના વ્યવસાયોની સંખ્યામાં ફેરફાર થયો છે. આ યોજનામાં વિભાગ તાલીમ, ટૂલકીટ અને કેટલી શરતોને આધીન ધિરાણ પણ આપવામાં આવે છે. માનવ ગરિમા યોજનાને કલ્યાણ યોજનામાં મર્જ કરવાથી હવે નવી માનવ કલ્યાણ યોજના બની છે અને તેનું અમલીકરણ ઉદ્યોગ અને ખાણ વિભાગ હસ્તકની કુટીર અને ગ્રામ ઉદ્યોગ કમિશનરેટ દ્વારા કરવામાં આવશે. તાલીમ સંબંધિત તમામ કામગીરી ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાન કરશે. ટૂલકીટનું કામ રૂરલ ઇન્ડસ્ટ્રીઝ માર્કેટિંગ કોર્પોરેશન કરશે. અરજદારોએ તેમની અરજી ઈ-કુટીર પ્લેટફોર્મ પર કરવાની રહેશે. જો અરજદારે તાલીમ લેવી હોય તો તેનો વિકલ્પ આપવાનો રહેશે. અરજદાર દ્વારા ઓનલાઈન કરવામાં આવેલી અરજીનું વેરિફિકેશન જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર મારફતે કરાશે. ઓનલાઈન ડ્રોમાં પસંદગી પામેલા લાભાર્થીઓને અરજી પ્રમાણે બેઝિક તાલીમ અને ટૂલકીટ મળવાપાત્ર થશે. માનવ કલ્યાણ યોજનાના લાભાર્થીઓને આ દસ સહાય મળશે. સેન્ટિંગ કામ, વાહન સર્વિસિંગ રિપેરિંગ, ભરતકામ, plumber, beauty parlour, electric appliances repairing, દૂધ દહીં વેચનાર, પાપડ બનાવનાર, અથાણાં બનાવનાર અને પંચર કીટ. એટલે કે ટોટલ દસ વ્યવસાયલક્ષી સહાય મળવાપાત્ર થશે. જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.